તમે જુઓ તાર કરજો.
રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા હોજના 5:30 5:45. તો આજે રાયડો લેવા જતા, રાયડો લઈને આવ્યા અને અમે પૂંખ પાળવો ગવાનો. તો તમે પણ ગામડામાં હશો તો પૂંખ ખાધેલો જ હશે. તો કે સિટીના લોકો એમને ઓછી ખબર હોય, પણ આપણા ગામડાવાળાને તો પૂંખ ખાધેલો જ હોય દરેકને ગવાનો. તો એ સારો હોય, કફ જે થયેલો હોય કફ કાઢવામાં સારી મદદ કરે. એટલા માટે આપણા ગયડા વડીલો બધા પૂંખ ખાતા જ અને મને પણ પૂંખ જબરજસ્ત ભાવે, એટલે હું દર ગવાની સિઝનમાં દરરોજ રોજ 2-4 ઊંબીઓ 5 ઊંબીઓ કાયમ મોહળી અને હું ઘઉં ખાઉં જ છું, પૂંખ ખાઉં જ છું, મારો પ્રિય એટલે. તો આ પહેલાં વહેલું આજથી મુહૂર્ત કરીએ પૂંખ પાડવાનું. તો જો અમે જઈએ આપણે ગવાના ખેતરે પૂંખ લેવા માટે. તો જો આપણે આવી ગયા ગવે પૂંખ લેવા માટે. તો પૂંખ પાડવું હોય ને તો એ આવી ઊંબીઓ પીળી થયેલી હોય ને, આવી પીળી એવી ઊંબીઓનો પૂંખ બહુ મસ્ત થાય. આ લીલી હોય ને, આવી લીલીનો પૂંખ બરાબર ખાવાની મજા ના આવે. આ ટાઈપ જુઓ કહું જો પીળો થઈ ગયેલો હોય તો આપણે લઈ લઈએ ફટાફટ અને જલ્દીથી પૂંખ પાડી દઈએ, પછી હજી ભેંસો દોવાની. તો જો પહેલા દિવસ આપણે આટલા જ લીધા, કારણ કે પહેલાં ચેક કરીએ ચેવો હ ચેવો નહીં. પહેલાં જોઈએ પાકમાં આવ્યા કે નહીં આવ્યા જોઈએ આજે. તો પછી કાલેથી રોજિંદા રૂટીન પ્રમાણે રોજ ખાવાનો. તો કે આજ ટેસ્ટ કરી જોઈએ કે કમ્પ્લીટ ઘઉં થયા કે નહીં થયા એ જોઈ લઈએ આજે. તો પૂંખ તો મોટાભાગે દરેકને ભાવતો હોય, પણ હવના હાથ કાળા થાય એટલે નહીં ખાતા લોકો, કારણ કે આમાં મજૂરી થાય, મોલ્લો ગૂંથવો પડે, પછી આને આપણે આને પાળવા માટે હળગાવવું પડે અને બધી ખાસી બધી પ્રોસેસ કરવી પડે, તાણે પૂંખ ખવાય, એમને પૂંખ નહીં ખવાતો. તો અમે જઈએ થોડો મોલ્લો બનાવીએ અને પછી એનો પૂંખ પાડીએ અને પૂંખ કેટલો થાય તમને બતાવું. તો તમે પણ ઘઉં વાયા ખેતરે જતા હોય તો ચોક્કસ પૂંખ ખાજો. આનાથી શું આપણા શરીરની અંદર શિયાળાની અંદર જોમેલો કફ જે આ પૂંખથી અને એક મકાઈની ધોણી આપણે હોળી ઉપર આવે, એ મકાઈની ધોણી એટલા માટે જ આવે કે આખા શિયાળાની અંદર આપણે જે અંદર કફ જોમેલો હોય એ મકાઈની ધોણી ખાવાથી ગમે તેવો કફ હોય તો એ નીકળી જાય. એટલા માટે હોળી ઉપર મકાઈની ધોણી ખાવામાં આવે, બીજું કોઈ એનું કોઈ કારણ નહીં.
તો અમે લેહાડો જઈએ. તો જો આ મોલ્લો પાડી દીધો, જેવો આવડે એવો ગુંથ્યો. આના માટે કારીગર જોવું, પણ આપણને એટલો બધો ઓછો ફાવે, પણ પાડે અમે શેકવાનો. તો પૂંખ પાડવામાં અગ્નિ દેવતાની પહેલી હાજરી જુઓ. જો અગ્નિ દેવતાને પસંદ કર્યા, અમુક આગળની વિધિ કરીએ આપણે. હેડ ભાઈ ભોણા, હેડ એમ શેકાઈ જાય હેડ. એ આ કરું યા. બરાબરનો શેકાવા દેવો પડે, તાણે ઘઉંમાંથી છૂટા પડે. એક ટોકર રાખજો, એક ટોકર ચોખ્ખું રાખજો, મારે પૂંખ ખાવો. ટોકર એક સાફ કરજો. ચલો આમ કમ્પ્લીટ પડી ગયા, આમ લઈ જઈએ. હા આવ્યો, આમ કમ્પ્લીટ થઈ ગયા. લ્યો લાવ મૂકો એક. મોહળો મોહળો. પછી ખાવા હોય તો પછી હાથ કાળા કરવા પડશે. મારા બધા ઘઉં તો જબરજસ્ત ભાઈ. આ ઉના લાઈન. હા, બળી ગયા.
મસ્ત ના પડે જો. હા, ઘઉં હારા જર્સી. આ સાત આ પૂંખ ઉપરથી ખબર પડે કે ઘઉં જર્સી હું હો. રાયડા ને એરંડા તો કોઈ કસર જ નહીં જરવામાં, કાતરા પડ્યા હોય તે. આમ વીઘાના એક કોથળો રાયડો, અને ઘણા બચારા ખેડૂતોએ તો કટરમાં રોટોવીટર ઊભા રાયડોમાં. શું કરે, એવા કાતરા પડ્યા, પણ ઘઉંમાં કાતરા નહીં આવે એટલું સારું. મસ્ત ઘઉં હો. જા. હા, કોણ? હા હા, કટ કર, લાલ લાલ દબાવ. ના, નહીં દબાવ, ચાલશે. કોઈ હેલો બોલાવે તો ક્યાં આયા તારે? જો અમુક ઓકે રેડી થઈ ગયો. હજી ઓમાં હળાવું રહી જાય ને તો ગોગળામાં ખળાઈ દે તો વખો આવે, એટલે હું આને બરાબર સાફ કરવા પડે. સાફ ના કરો ને તો મજા ના આવે. સાવધાની રાખવાની એક હળાવું ના આપવું તો નકર પથારી પીવી ન કરે. લ્યો હળો, ચાલુ કરો તમે. જય માતાજી. માં બધું જબર ભાવ ભાઈ. એમાં થોડી ખોંડ હોય ને, હા, મજા આવે. અને ભાવ લ્યો, હાથ કાળા મી કરે ને ખાવું તમારે. ખાવાનું મન તો જબ્બર ભાવ ભૂખું. હે.
અને કે છે કે અરે અરે, મારી Durga RM digital હોંભળો કન હોનું જતું રહ્યું, રૂપું જતું રહ્યું, બગસરાના દાડા આયા માં.
જા જા, ચાલો જમી લ્યો.
કે છે કાર્યો કરજો શેરો વેટાણો કે
જમી લ્યો. હે, તો પણ નહીં.
અને માં હોંભળ કન
હા.
કાળા મોતાના મોનવી.
ડગલાના પગલા ભૂલો થાય માં.
તો અમે જો પૂંગ ખાધો અને કૂતરોને પણ નાખી દીધું. કૂતરોને ત્રણ ટાઈમ અમારે નાખવું પડે, સવારે, બપોરે અને અત્યારે વેળાએ. હજી હોજે અમારા આવશી વિનુભાઈ, એટલે લેતા આવશી કૂતરો માટે. તો અમે જો ગોગા મહારાજનો દીવો કરવાનો કરીએ, આ પૂડા લઈ જઈએ, પછી પછી બેસીને નખવા ચાલ લઈ જઈએ ને પછી ગોગા મહારાજનો દીવો કરી, બેસે બેસે દોઈને પછી ઘેર.
તું બોલે એટલે ભગવાન બોલ્યા માં. ભગવાન ભાળ્યા નહીં મારી લાગ્યા.